મહેસાણાના વિજાપુરમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કાંડ અંગે વધુ એક ઘટસ્ફોટ કર્યો છે. મહેસાણા જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારીએ ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં એક નહીં 5 મૃત્યુ થયા હોવાનું નિવેદન આપ્યું છે. જે બાબતે આજે મહેસાણા જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશ કાપડિયાએ નિવેદન આપતા જણાવ્યું કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કડીના 2 નહીં પણ કુલ 5 લોકોના મોત થયા છે. મહેસાણા આરોગ્ય વિભાગની તપાસમાં હકીકત સામે આવી. 23 માર્ચ 2023માં કડીના ખાવડમાં કરાયેલા કેમ્પ દરમિયાન એક વ્યક્તિનું મોત થયું હતું. કડીના વાઘરોડા ગામના લાભાર્થીનું 17 ઓક્ટોબરના રોજ મોત થયું હતું. વિનાયકપુરાના ગામના લાભાર્થીનું પણ મોત થયું હતું. બોરીસણા ગામના 2 લાભાર્થી મળી કુલ 5 લાભાર્થીના મોત થયા. આરોગ્ય વિભાગની ટીમ સ્ટેન્ટ મુકાવેલા દર્દીઓની મેડિકલ તપાસ કરશે. હાલમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા થયેલા કેમ્પ અને લાભાર્થીની વિગતો એકત્ર થઈ રહી છે.
ખ્યાતિ હોસ્પિટલનો જે બનાવ બન્યો ત્યારબાદ જે 2 મૃત્યુ બોરીસણા ગામના થયેલા અને જે લાભાર્થીઓ માટે એમણે કેમ્પ કરેલા અને અમારી આરોગ્યની ટીમ સતત ઘણા લાંબા સમયથી, ઘણા દિવસોથી ફિલ્ડમાં ફરે છે અને અમે લોકોએ એક ડેટા તૈયાર કરાયો છે અને એ ડેટા મુજબ બોરીસણા ગામના જે આપણા 2 લાભાર્થીનું મૃત્યુ થયું, મહેશભાઈ બારોટ અને નારાયણભાઈ શર્મા, એ સિવાય 2023માં પણ એક લાભાર્થી 23/3/2023ના દિવસે પણ જ્યારે એમણે કેમ્પ કર્યો હતો ત્યારે પણ જે લાભાર્થી જે છે એ લાભાર્થીને ખાવડ ગામના હતા, ચાવડાવાસના, એમનું પણ મોતના ડિટેલ્સ અમારી પાસે જસ્ટ આવી છે. સાથે સાથે વાદરોડા ગામ, તો વાદરોડા ગામની અંદર પણ જે લાભાર્થી હતા એ વાદરોડા ગામના લાભાર્થી ઠાકોરવાસના લાભાર્થી છે અને ઠાકોરવાસના લાભાર્થીને પણ 17/10ના રોજ, 13/10ના રોજ કેમ્પ થયો અને તેમનું મરણ 15/10ના રોજ થયું. સાથે સાથે બીજા એક લાભાર્થી છે પટેલવાસ વિનાયકપુરા, અને આ લાભાર્થીનું પણ ખ્યાતિ હોસ્પિટલના કેમ્પમાં જ 6/10ના રોજ એ કેમ્પમાં એ લાભાર્થીને તપાસવામાં આવ્યા અને ત્યારબાદ જે આ લાભાર્થીનું મરણ 4/11ના રોજ એટલે ધનતેરસના દિવસે આ લાભાર્થીનું મોત થયું છે. હવે આના માટેનું જે ડિટેલ રિપોર્ટ્સ જે છે તાલુકા આરોગ્ય કચેરી મારફતે મેં મંગાવ્યો અને આની અંદર જે ડિટેલ્સ છે એ ડિટેલ્સ મુજબ દરેકે દરેક કેસની કેસ ટુ કેસ અમે નક્કી કરેલું એ પ્રમાણે એમાંના ડેટા અમને મળ્યા છે. અને બાકીની જે વાત રહી, હજુ પણ અમારી જે આરોગ્યની ટીમ છે જે લાભાર્થીઓના એન્જિયોગ્રાફી થઈ છે અને જે લાભાર્થીઓના સ્ટેન્ટ નખાયા છે, તમામે તમામ લાભાર્થીઓમાં ખાસ કરીને બોરીસણાના લાભાર્થીઓના અમારા મેડિકલની ટીમ એમના ઘરે જઈ અને એમની મેડિકલ તપાસણી પણ હાલમાં કરે છે અને એમને કોઈ પણ જાતની તકલીફ ન થાય એ માટેની પણ એમને સલાહ સૂચન અથવા તો જો આવી કોઈ તકલીફ થાય તો તાત્કાલિક સારી હોસ્પિટલ અથવા તો યુએન મહેતા જેવી હોસ્પિટલમાં એમને પહોંચવું એવી પણ સલાહ આપવામાં આવે છે.